ઓમ તત્સત શ્રી પરમાત્મને નમો નમઃ. પુસ્તકનું નામ છે શ્રીમદ ભાગવત એકાદશ સ્કંધ અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય ઓગણીસમો, જ્ઞાનાદિનો લય, ભક્તિ યોગના સાધન ને યમ નિયમો. શ્લોક પહેલો. શ્રી ભગવાન બોલ્યા, આત્મા સંબંધીનું જ્ઞાન સારી રીતે સાંભળી અનુભવમાં ઉતારેલા આત્મજ્ઞાનીએ આ બધું કેવળ માયામય છે એટલે જાદુરૂપ છે એમ બરાબર જાણી લઈ તે જ્ઞાનને પણ મારામાં લય કરી દેવું એટલે મારામાં સમાવવું. મતલબ માત્ર જ્ઞાન ચર્ચા અને વિચારમાં પડ્યા ન રહેતા પ્રભુ ભજવામાં લાગી રહેવું. શ્લોક બીજો. ખરેખરા જ્ઞાનીની તો સૌથી ગમતી વસ્તુ એટલે ઈષ્ટ વસ્તુ હું જ છું. તેને માટે સાધન, સાધ્ય એટલે ફળ, સ્વર્ગ, મોક્ષ કે જે કાંઈ બીજું પામવાનું તે બધું હું જ છું. મારા વિના બીજું કાંઈ તેને પ્રિય નથી. શ્લોક ત્રીજો. મારા સ્વરૂપના જ્ઞાન ને તેના અનુભવથી સિદ્ધ થયેલા પુરુષો મારા શ્રેષ્ઠ પદને જાણે છે એટલે મારા શ્રેષ્ઠ ધામને જાણે છે અને જ્ઞાન બુદ્ધિથી મને એટલે ઓળખીને મને અંતરમાં ધારી રાખે છે, તેથી તે મને ઘણા પ્રિય છે. શ્લોક ચોથો. જેટલી સિદ્ધિ મારા સ્વરૂપના જ્ઞાનના થોડાક પણ ભાનથી થાય તેટલી તીર્થો કે તપો સેવવાથી, દાનો કે જપો કરવાથી કે બીજા પવિત્ર સાધનોથી સાધી શકાતી નથી. શ્લોક પાંચમો. હે ઉદ્ધવ, તેથી જ હું જે તમારો આત્મા છું તેના સ્વરૂપને જ્ઞાન બુદ્ધિથી ઓળખી લઈ મારા સ્વરૂપનું જ્ઞાન ને તેનો અનુભવ પામીને મને જ ભક્તિભાવથી ભજો. શ્લોક છઠ્ઠો. જ્ઞાન વિજ્ઞાન રૂપી યજ્ઞથી સર્વ યજ્ઞોના પતિ એવા મને પોતાના અંતરમાં જ ભજીને ઋષિઓ સિદ્ધિ પામ્યા છે. મતલબ સિદ્ધિ એટલે માયાના સર્વ પ્રપંચથી પર એક સચ્ચિદાનંદ પરમાત્મામાં જ ચિત્તની સમાધિ. શ્લોક સાતમો. હે ઉદ્ધવ, તમારા આધારથી જ આ શરીર એ ત્રણ વિકાળવાળું એટલે બાળપણ, જોબન ને બુઢાપો એ ત્રણ વિકારવાળું ભાસે છે. આદિ ને અંતમાં આ વિકારની હસ્તી નથી. વચ્ચે આકાશમાં ભાસ થાય છે તેમ ખોટા ભાસરૂપ છે. જન્મ મરણથી દેહ બદલતા જાય તેથી તેમાં તમારા સ્વરૂપને કંઈ બાધ આવતો નથી. અર્થાત તમારું સ્વરૂપ તો પહેલાં જે હતું, એટલે દેહ મળ્યા પહેલાં જે હતું તે જ હાલ છે, એટલે તે જ હાલ દેહમાં છે અને છેવટે દેહ છૂટ્યા પછી પણ તે જ સ્વરૂપ રહેવાનું છે. વિકાર કે ફેરફાર માત્ર દેહમાં જ થાય છે. શ્લોક આઠમો. ઉદ્ધવજી બોલ્યા, હે વિશ્વની મૂર્તિરૂપ અને વિશ્વના પણ ઈશ્વર રૂપ પ્રભુ, વૈરાગ ને વિવેકવાળું જે સનાતન શુદ્ધ જ્ઞાન એટલે પરું તત્વ જ્ઞાન, તેમ મોટા પુરુષો એટલે બ્રહ્માદિ મોટા પુરુષો જેને માટે તલસી રહ્યા છે તેવી આપના ચરણની ભક્તિ ને તેની પ્રાપ્તિ કેમ થાય તે મને કહેવા કૃપા કરો. શ્લોક નવમો. હે પ્રભુ, સંસારની ભયંકર વાટમાં અથડાતા ત્રિવિધ તાપથી બળતા જીવોને શાંતિ આપનારા અમૃત વર્ષતા છત્ર જેવા આપના બે ચરણ કમળો વિના બીજું કોઈ ખરું શરણ મને દેખાતું નથી. શ્લોક દસમો. સંસારના અંધાર કૂવામાં પડેલા અને કાળરૂપી સર્પે ડસેલા છતાં તુચ્છ સુખોને ભોગવવા અતિ લાલસા રાખતા જીવો પર દયા કરી હે પ્રભુ, મુક્તિ દેનારા અમૃત રૂપ બોધ વચનથી તેના અંતરને ઠારવા કૃપા કરી તેનો ઉદ્ધાર કરો. શ્લોક અગિયારમો. શ્રી ભગવાન બોલ્યા, અગાઉ આ પ્રશ્ન અમારા બધાની વચ્ચે મહારાજ યુધિષ્ઠિરે ધર્મને જાણવાવાળામાં શ્રેષ્ઠ એવા ભીષ્મ પિતામહને પૂછ્યો હતો. શ્લોક બારમો. મહાભારતનું યુદ્ધ પૂરું થયા પછી કુટુંબીઓના નાશથી અતિશય ખેદ પામેલા યુધિષ્ઠિરે ભીષ્મજીની પાસે ઘણા સામાન્ય નીતિધર્મો સાંભળીને અંતે મોક્ષના ધર્મો પૂછ્યા હતા. શ્લોક તેરમો. ભીષ્મ પિતામહે ત્યાં કહેલા જે ધર્મો સાંભળ્યા તે જ્ઞાન, વૈરાગ્ય, વિજ્ઞાન ને પૂર્ણ શ્રદ્ધા ભક્તિ ભરેલા હતા, તે બધા હું તમને કહું છું. શ્લોક ચૌદમો. દરેક પ્રાણીમાં નવ, અગિયાર, પાંચ, ત્રણ તત્વો રહેલા છે. આ બધામાં વ્યાપીને એક જ તત્વ રહેલ છે. એમ બંનેનો ભેદ જેથી પરખાય તેને જ્ઞાની કહે છે. એ ચોક્કસ વાત છે. મતલબ નવ તત્વ એટલે પુરુષ, પ્રકૃતિ, બુદ્ધિ, અહંકાર, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. અગિયાર તત્વ એટલે દસ ઇન્દ્રિયો ને મન. પાંચ તત્વ એટલે ભૂ એટલે પૃથ્વી, જળ, તેજ, વા એટલે વાયુ, આભ એટલે આકાશ, પંચભૂત. ત્રણ તત્વ એટલે સત્વગુણ, રજોગુણ, તમોગુણ. શ્લોક પંદરમો. ત્રણ ગુણવાળી વસ્તુઓ સર્જાય છે, પોષાય છે ને નાશ પામે છે. જે જ્ઞાનથી આ બધું મિથ્યા ઓળખાય ને બાકી રહેલ તત્વ તે સતરૂપ બ્રહ્મ છે. તેનું ભાન થાય તે વિજ્ઞાન. શ્લોક સોળમો. વસ્તુઓ સર્જાતા પહેલા જે તત્વ આદિમાં હતું તેમાંથી મૂળ વસ્તુઓ સર્જાણી, તેમાંથી વળી નવી વસ્તુઓ સર્જાય છે. તે બધામાં પણ તે જ તત્વ ઓતપ્રોત રહેલું. તેમજ વસ્તુના નાશ પછી પણ તે જ તત્વ બાકી રહ્યું એટલે શેષ રહ્યું. તે જ સનાતન સત્ય છે, એટલે તે જ સનાતન સત્ય બ્રહ્મ છે. દ્રષ્ટાંત છે આંબાની ગોટલી, તેમાંથી આંબો, તેના પાંદડા, મોર અને ફળ કેરી. તે બધામાં જેમ આંબાનું તત્વ ઓતપ્રોત રહેલ છે અને છેવટે પણ ગોટલી રહે છે, તેવી જ રીતે આ વિશ્વ પહેલા જે સત હતું એટલે બ્રહ્મ હતું, વિશ્વ સર્જાણા પછી પણ તેમાં તે વ્યાપીને રહેલું, વળી વિશ્વનો લય થયે પણ તે જ અવિનાશી બ્રહ્મ અવશેષ રહે. તે છે, છે ને છે.
તે જ સત બ્રહ્મ. શ્લોક સત્તરમો. વેદ વચનો, અનુભવી સંતોના મત, નજરે દેખાય તે એટલે પ્રત્યક્ષ, તેમ અનુમાનથી, એમ ચારે પ્રમાણથી આ વિશ્વમાં જે વસ્તુ દેખાય છે કે કલ્પાય છે તે બધી મિથ્યા છે, એટલે થોડો કાળ ટકનારી છે, કાયમ નથી. આ સમજ આવતા પુરુષ ત્રણ ગુણના સર્વ પ્રપંચથી ઉપરામ પામે, એટલે તેમાં તેની સાચી બુદ્ધિ રહે નહીં. શ્લોક અઢારમો. નથી જોઈ શકાતા એવા બ્રહ્મલોક સુધીના કર્મથી મળતા સર્વ સુખો પણ આત્માનું કલ્યાણ કરનાર નથી. સમજુ એ તેમને આ લોક જેવા જ નાશવંત તેમજ દુઃખદાયી જાણવા. શ્લોક ઓગણીસમો. હે નિષ્પાપ, ભક્તિ યોગ તો મેં પહેલા તમને કહી બતાવ્યો છે, એટલે બાર, ચૌદ વગેરે અધ્યાયમાં તમને કહી બતાવ્યો છે. છતાં તમારો પ્રેમ જોઈને હવે આ ભક્તિ યોગ કેમ પ્રાપ્ત થાય તેના સાધનો તમને ફરી કહી બતાવું છું. શ્લોક વીસમો. આત્મકલ્યાણ કરનારી મારી કથામાં પૂરી શ્રદ્ધા રાખે, સદા મારું રટણ કર્યા કરે, મારી પૂજા માટે ઘણો ભાવ રાખે ને સ્તોત્ર પાઠોથી મારી સ્તુતિ કર્યા કરે. શ્લોક એકવીસમો. મારી સેવા માટે ઘણો જ ભાવ, તેથી સર્વ અંગોથી લડી લડી સેવા પરાયણ રહે, મારા ભક્તોનો બહુ સારી રીતે સત્કાર કરે, તેમજ સર્વભૂત પ્રાણીમાં હું જ વસું છું એવો સર્વ પ્રતિ ભગવદ ભાવ રાખે. મતલબ આમ દીન થઈ મારી પ્રસન્નતા માટે આતુરતા રાખે. હું કેમ પ્રસન્ન થાઉં તે જ તેના સર્વ ક્રિયાકર્મનો ઉદ્દેશ. શ્લોક બાવીસમો. હાલવું ચાલવું વગેરે જે જે ક્રિયા કરે તે મારે અર્થે કરે, વાણીથી મારા ગુણ મહિમાની ચર્ચા કર્યા કરે, એટલે જ્યાં બને ત્યાં ભગવાનની વાત કાઢે, બીજી લોકવાતોમાં પડે જ નહીં. બધા વિષયોથી મન વાળીને, એટલે કે બીજા સર્વ નાતાથી મન વાળીને કેવળ મારામાં જ ધરી રાખે, સર્વ કામનાઓ છોડી દે, અર્થાત મારા સિવાય બીજી કોઈ પ્રાપ્તિ કરવા ધારે નહીં. શ્લોક ત્રેવીસમો. મને ભજવા માટે ધન, સંપત્તિ, ભોગ, વૈભવ કે બીજા સુખ સગવડો તજી દે. યજ્ઞ, દાન, વ્રત, જપ ને તપ મને ભજવામાં મારી પ્રાપ્તિ માટે કે મારે અર્થે કરવા પડે તે કરે. એટલે પણ પોતાને માટે નોખું પાડીને પોતાના સાધન તરીકે કે બીજા કારણે કરે નહીં. શ્લોક ચોવીસમો. આમ આત્મસમર્પણ કરી હે ઉદ્ધવ, જે જીવ આ ધર્મો સેવી રહે તેના અંતરમાં પરિણામે મારી ભક્તિ પ્રગટે, પછી આ જીવાત્માને બીજું કાંઈ વિશેષ પ્રાપ્ત કરવાપણું રહેતું નથી. મતલબ ભક્તિ એટલે ભગવાનમાં માન સહિત પ્રેમાશક્તિ થાય એ જ સિદ્ધિ. શ્લોક પચીસમો. આમ સત્વગુણ વધતા ચિત્ત શાંત થઈ આત્મામાં સ્થિર થઈ લીન થઈ જાય કે વૈરાગ્યવાળું ઐશ્વર્ય પ્રાપ્ત થાય. એટલે દ્રષ્ટાંત ભરદ્વાજ, જમદગ્નિ વગેરેનું તથા પરમાત્મા તત્વનું જ્ઞાન ને ધર્મનું જ્ઞાન જેવું જોઈએ તેવું સહજ બની રહે. મતલબ આમ ભક્તિથી સહજ ઐશ્વર્ય મળે, પણ વૈરાગ્ય હોવાથી તે પોતે ભોગવે નહીં, તેમ તેના બળથી અધર્મ કરે નહીં. ધર્મ ને જ્ઞાન સહજ બની રહે, તેથી બીજેથી કાંઈ જાણવાનું ન રહે. શ્લોક છવ્વીસમો. ઇન્દ્રિયોના જોરથી ખોટા વિષયોમાં ચિત્ત ધસી પડે ત્યારે અતિ રજોગુણથી થતા મિથ્યા વસ્તુના ભોગમાં સંડોવાઈ જતા જીવાત્મા દુઃખદાયી અધોગતિમાં પડે. શ્લોક સત્યાવીસમો. ધર્મ પાળ્યો ત્યારે કહેવાય કે જ્યારે પરિણામે ભક્તિ પ્રાપ્ત થાય તેમજ સર્વ વિશ્વ પ્રભુરૂપ છે એ ભાન ભેળું વર્તન થાય તેને વિજ્ઞાન કહેવાય. ભોગ પદાર્થોમાં જરા પણ આસક્તિ નહીં, એટલે તે તરફ વલણ જ નહીં, તેનું નામ વૈરાગ્ય.
અને અણિમા, મહિમા વગેરે આઠ સિદ્ધિઓને ઐશ્વર્ય કહે છે. મતલબ જુઓ અધ્યાય પંદર શ્લોક અઠ્યાવીસમો. ઉદ્ધવજી બોલ્યા, હે ભગવાન, યમ ને નિયમો કેટલા કહ્યા છે? સમદમ કોને કહેવા? તેમ તિતિક્ષા એટલે સહનશીલતા, ધૈર્ય કોને કહેવાય તે કહો. શ્લોક ઓગણત્રીસમો. દાન એટલે શું? તપ એટલે શું? શૂરવીરતા કોને કહેવી? સત્ય, ઋત ને શૌચ એ શું છે? ત્યાગ કોને કહેવો? શ્રેષ્ઠ ધન શું છે? ખરેખર યજ્ઞ ને દક્ષિણા કોને કહેવા? શ્લોક ત્રીસમો. હે શ્રીમાન, પુરુષ બળ શું? હે કેશવ, ભોગ તેમ એટલે ભાગ્ય તેમ આ લોકમાં લાભ શું? વિદ્યા શું? લજ્જા શું? ઊંચી શોભારૂપ વસ્તુ શું? સુખ ને દુઃખ કોને કહેવા? શ્લોક એકત્રીસમો. પંડિત કોને કહેવાય? મૂર્ખ કોને કહેવો? સાચો કે ખોટો માર્ગ શું? સ્વર્ગ નર્ક કોને કહેવા? તેમ ખરો ભાઈ કોણ? ઘર કોને કહેવું? શ્લોક બત્રીસમો. શ્રીમંત કોણ કહેવાય? કોને દરિદ્ર કહેવો? કંગાળ કોણ? ઈશ્વર એટલે સ્વતંત્ર કોણ? આ પ્રશ્નોના તેમજ ઉલટા ગુણના ઉત્તર દેવા કૃપા કરો. શ્લોક તેત્રીસમો. શ્રી ભગવાન બોલ્યા, પહેલું અહિંસા, બીજું સત્ય, ત્રીજું કોઈ પણ પ્રકારની ચોરી નહીં, એટલે છાના ચોરવું કે યુક્તિથી છળ કપટથી પડાવી લેવું વગેરે પણ ચોરી જ કહેવાય. ચોથું, પોતાને ન શોભે તેવું ખોટું કામ કરવામાં લાજ એટલે શરમ. પાંચમું, કોઈ પણ સાથે ગાઢ નાતો કે આસક્તિ મમતા નહીં એવું મનનું મોકળાપણું એટલે ઉદાસીનપણું. છઠ્ઠું, સંઘરો નહીં. સાતમું, બ્રહ્મચર્ય. આઠમું, ક્ષમા. નવમું, ટેક એટલે પોતાના સત્યવ્રત પાલનમાં અડગતા. દસમું, આસ્તિકતા. અગિયારમું, કારણ વગર ન બોલવું એટલે મૌન.
અને બારમું અભય એટલે ધર્મ સેવા વગેરે જીવન વ્યવહારમાં નીડરપણું. આ બાર યમ. શ્લોક ચોત્રીસમો, એમાં પહેલું અંતરની શુદ્ધિ એટલે નિખાલસ સરળ સદભાવ, તેમજ બીજું બહારની શુદ્ધિ એટલે માટી, જળ વગેરેથી થતા શુદ્ધાચાર, ટૂંકમાં શુદ્ધ વિચાર ને આચાર. ત્રીજું મંત્ર જાપ. ચોથું હોમ એટલે વૈશ્વ દેવાદિ. પાંચમું શ્રદ્ધા એટલે ભક્તિ. છઠ્ઠું પોતાના ધર્મ પાલનમાં ચુસ્ત રહેવું તે તપ. સાતમું અતિથિનો સત્કાર. આઠમું મારું પૂજન. નવમું સંતોષ. દસમું સમે તીર્થનું સેવન. અગિયારમું બીજાનું ભલું કરવાનો ખૂબ ખંત. અને બારમું આચાર્ય રૂપી ગુરુની સેવા. આ બાર નિયમ. શ્લોક પાંત્રીસમો, સકામી હોય કે નિષ્કામી હોય તે બંને પ્રકારના જીવો માટે આ બારે યમ તેમ બારે નિયમો કામના છે અને મન ધાર્યું ફળ આપનારા છે. શ્લોક છત્રીસમો, મારા વિશે અચળ નિષ્ઠા તે સમ, ઇન્દ્રિયો વશમાં રહે તે દમ, એટલે અધર્મમાં ન પ્રવર્તે તે દમ. દુઃખ સહી શકે તે તિતિક્ષા, જીભનો સ્વાદ ને પ્રજા ઇન્દ્રિયને વશમાં રાખી શકે એટલે દેશ, કાળ, વાસ, સંજોગ કાંઈ પણ અસર કરી શકે નહીં તેમ જીતી રહે તે ધીરજ એટલે ધૃતિ. મતલબ શમનો સાધારણ અર્થ મન સંયમ કહેવાય છે, પણ અહીં તેથી વધીને વિષયોથી છૂટેલું મન પ્રભુ પરાયણ રહે તેવો વિશેષ અર્થ બતાવેલ છે. શ્લોક સાડત્રીસમો, પોતાથી કોઈને ભય ન થાય તે સ્થિતિ કે ભયમાં પડેલાને અભયદાન આપવું તે મોટું દાન. કોઈ પદાર્થની ઈચ્છા ન થાય એટલે સંતોષ વૃત્તિ તે તપ. પોતાના સ્વાર્થને જીતી લેવો એટલે દોષવાળો સ્વભાવ બદલી સારો સ્વભાવ રાખવો, કુટેવોને વળગી ન રહેવું તે શૌર્ય.
સર્વ પ્રતિ સમાન દ્રષ્ટિ રાખવી એટલે બ્રહ્મ દ્રષ્ટિ રાખવી તે સત્ય. શ્લોક આડત્રીસમો. વિનયયુક્ત મધુર વાણીને વિદ્વાન લોકો ઋત કહે છે. આસક્તિ રહિત કર્મો નિષ્કામ ભાવે થાય તેને વિદ્વાન લોકો શૌચ કહે છે. સકામ કર્મોના ત્યાગને જ્ઞાની પુરુષો સંન્યાસ કહે છે. શ્લોક ઓગણચાલીસમો. પોતાનો ધર્મ સેવતા જે પુણ્ય થાય તે શ્રેષ્ઠ નાણું છે. મારે માટે જે કર્મ થાય એટલે મારી આરાધના રૂપ જે કર્મ થાય તે ખરે યજ્ઞરૂપ છે અને જ્ઞાનનો બોધ તે ખરી દક્ષિણા છે. પ્રાણાયામ એ પુરુષનું ખરું બળ છે. શ્લોક ચાલીસમો. ધર્મ, જ્ઞાન, વૈરાગ તથા કરુણા, વત્સલતા, દયા, ક્ષમા વગેરે ઈશ્વરી ભાવો તે ભાગ્ય એટલે ભગ. મારી ભક્તિ મળે તે ઉત્તમ લાભ. સર્વ પ્રાણીમાં અભેદ બુદ્ધિ તે બ્રહ્મવિદ્યા. ખોટું કામ કરવામાં શરમ તે લાજ. શ્લોક એકતાલીસમો. કોઈની પાસેથી મળવા કરવાની અપેક્ષા, આશા કે પરવા નહીં તે એટલે નિઃસ્પૃહતા તે શોભારૂપ લક્ષ્મી. સુખ દુઃખના ભાવને વટી જાય તે સુખ. કામ સુખની ઈચ્છા તે દુઃખ. બંધ ને મોક્ષની સ્થિતિને કડી જાણી શકે તે પંડિત. મતલબ કેમ વર્તવાથી સંસારના બંધનમાં પડાય ને કેમ વર્તવાથી સંસારથી છૂટાય તેનો ભેદ જે જાણે તે પંડિત. શ્લોક બેતાલીસમો. આ દેહ હું છું એમ જે માને તે મૂર્ખ. વેદે બતાવેલો માર્ગ તે સન્માર્ગ. જે માર્ગમાં ચિત્તમાં ઊંડો ક્લેશ રહે તે કુમાર્ગ એટલે વેદ વિરુદ્ધ કુમાર્ગ. હૃદયમાં સત્વગુણનો ઉજાસ તે સ્વર્ગ એટલે બધી વાતમાં ખરી સૂઝ પડતી જાય તે સ્વર્ગ. શ્લોક તેતાલીસમો. તમોગુણ વધે તે નર્ક એટલે અંતરમાં અંધારું, કાંઈ સૂઝ ન પડે તે નર્ક. મારું જ્ઞાન દેનાર મારા રૂપ ગુરુ એ જીવનો ખરો બંધુ છે. મનુષ્યનો દેહ તે જ ઘર છે અને જેનામાં સદગુણો હોય તે શ્રીમંત કહેવાય. શ્લોક ચુમ્માલીસમો. અસંતોષી તે દરિદ્રી છે. ઇન્દ્રિયોમાં લંપટ હોય તે કંગાળ છે. વિષયોમાં લંપટ પુરુષ પરતંત્ર છે અને અનાસક્ત એ સ્વતંત્ર છે. એટલે કોઈ વિષય જેને વળગે નહીં એ સ્વતંત્ર છે. શ્લોક પિસ્તાલીસમો. તમે પૂછેલા બધા પ્રશ્નોના સરખા ઉત્તરો દીધા છે. હે ઉદ્ધવ, વધારે ગુણ દોષ વિચારવા કંઈ જરૂરના નથી. કોઈના ગુણ દોષમાં પડવું એ જ દોષરૂપ છે અને ગુણ દોષ પ્રતિ ઉદાસ થવું એ જ ગુણ છે. મતલબ વ્યવહારની યોગ્યતા માટે તે વસ્તુના ગુણ દોષ તપાસવા જ જોઈએ, છતાં ઠેકાણે ઉપયોગ કરવાથી દોષવાળી વસ્તુ પણ ગુણરૂપ બને છે. માટે દોષવાળી વસ્તુ નકામી ન ગણવી તેમજ ગુણવાળી વસ્તુને બધે ટાણે વળગી ન રહેવું. ખુલાસા માટે જુઓ અધ્યાય એકવીસ. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.